રાજકોટમાં અરિહંત ઇન્વેસ્ટમેન્ટ અને બંધન મ્યુચ્યુઅલ ફંડ દ્વારા સંયુક્ત રીતે જાગૃતતાલક્ષી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં રોકાણકારો ઉપસ્થિત રહ્યા હતા. ફંડ કેટલા અંશે અને કેટલું જરૂરી છે તે અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આપનું નાણાકીય જીવન બદલી શકે તે વિષય પર બંધન બેંકના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટે અપરાજિત સરકાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત રોકાણકારોને માહિતગાર કરી જાગૃત કર્યા હતા. અરિહંત ઇન્વેસ્ટમેન્ટના મેહુલભાઈ રવાણીએ જણાવ્યું હતું કે આજના સમયમાં મ્યુચ્યુઅલ ફંડમાં કરેલું રોકાણ લાંબા ગાળા માટેની મૂડી છે, જેથી તેનો ઉપયોગ સમયાંતરે નહીં પરંતુ એક ચોક્કસ સમય બાદ જ થવો જોઈએ, જેથી તેનો મહત્તમ લાભ રોકાણકારોને મળી શકે છે.
મારું નામ નિલેશ ચૌહાણ છે અને હું બંધન મ્યુચ્યુઅલ ફંડ સાથે એસોસિએટ છું બે હજાર તેરથી. અવેરનેસ તો હું એટલું કહીશ કે લોકોમાં છે, પણ લોકો રોકાણ પણ કરે છે, બચત કરે છે, મીન્સ ઇન્વેસ્ટમેન્ટ કરે છે, પણ આ ઇન્વેસ્ટમેન્ટ એના ભવિષ્ય માટે પૂરતું છે કે નહીં, આ કેલ્ક્યુલેશન હજી લોકો નથી કરી શકતા. સો આજના જે આ પ્રોગ્રામ છે એનો મેઇન જે હેતુ છે કે તમે જે રોકાણ કરો છો, તમે જે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, એ તમારા ફ્યુચરની જે કાંઈ તમારી જવાબદારીઓ છે, નાણાકીય જવાબદારીઓ, એને પહોંચી વળવા માટે પૂરતું છે કે નહીં. સો એના માટે શું કરવું કે તમારું ઇન્વેસ્ટમેન્ટ છે એને કઈ રીતે તમે તમારા ફાઇનાન્શિયલ ગોલ સાથે એટેચ કરી શકો, અને તો જ તમને ખબર પડશે કે તમારે એકચ્યુઅલમાં કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર છે. સો આજનો આ પ્રોગ્રામ બસ એના ઉપર જ છે કે ખાલી ઇન્વેસ્ટમેન્ટ નહીં, ઇન્વેસ્ટમેન્ટ છે એ તમારા એક ગોલ સાથે તમે કરો, એક ટાર્ગેટ સાથે કરો તમે.
આજરોજ રાજકોટની ઠાકર હોટલ ખાતે ઇન્વેસ્ટર અવેરનેસ પ્રોગ્રામનું બંધન મ્યુચ્યુઅલ ફંડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. રેગ્યુલર ઇન્વેસ્ટરને મ્યુચ્યુઅલ ફંડ વિશે, ફાઇનાન્શિયલ પ્લાનિંગ વિશે માહિતી મળતી રહે તે માટે આ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મ્યુચ્યુઅલ ફંડના રોકાણો બજારના જોખમોના આધીન હોય છે. રોકાણ કરતાં પહેલાં બધા જ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચવા જોઈએ. આ સેમિનાર કરવા પાછળનું કારણ એક જ છે કે લોકો પોતાના ફાઇનાન્શિયલ પ્લાનિંગ વિશે અવેર થાય અને રેગ્યુલર ઇન્વેસ્ટમેન્ટ ચાલુ રાખે. માર્કેટમાં જે કંઈ પણ ઉતાર ચઢાવ આવે છે તેને ન જોતા પોતાની એસઆઈપીઓ કન્ટિન્યુ રાખે, મ્યુચ્યુઅલ ફંડમાં ડટે રહો. એવું આપણે કહી શકીએ કે તમારા મ્યુચ્યુઅલ ફંડના ઇન્વેસ્ટમેન્ટ ઉપર તમે લોકો ડટે રહો. ક્યારેય કોઈ પણ ઇમરજન્સી આવે તો લોકોનું ધ્યાન સૌથી પહેલાં મ્યુચ્યુઅલ ફંડ તરફ જઈએ છે કે આપણે આમાંથી twenty thousand, fifty thousand, one lakh જરૂરિયાત છે તો વિડ્રો કરીએ. પણ એ વિડ્રો ન કરતાં બીજા જે કંઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ છે તેમાંથી વિડ્રો કરી મ્યુચ્યુઅલ ફંડની એની એસેટ જે છે એ લાંબા ગાળા માટે જો રોકાણ કરી રાખશે ફાઇવ સેવન ટેન યર્સ માટે, તો એને રિટર્ન ખૂબ સારું મળશે. એ માટે આ રીતના આપણે અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ. આજે આપણી સાથે બંધન મ્યુચ્યુઅલ ફંડના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ અપરાજિત સરકાર છે કે જેઓને સેવન્ટીન યર્સનો એક્સપિરિયન્સ છે અને તેઓ બંધન મ્યુચ્યુઅલ ફંડ સાથે બે હજાર આઠથી જોડાયેલા છે. એને આપણે આજે સાંભળવાના છીએ.